તોને કંસની જ રે એ તો થયો ફૂલો જામ. પણ રે જ રે તે સુરાજા નીપજે અને થયો થયો જોને જેસલ પીર, એ તું આ ધરતીનો એ તું ધણી જ રે, એ તો જાજી ખમા જામ સુરવીર ને. અરે લાખા લાખા તું તો લાખેણો સુરવીર નો હોય તું તો બાળ, હે માં જગદંબાએ હે કીધી જોને મેર રે, અરે રે તું તો કસનો તારણહાર. પણ રે જ રે હર મા અંબાજીના દર્શન કરવા અને નિત નિત જુનાગઢ જાય, એ ધન્ય છે આ પ્રજાને જ રે, અરે રે જેનો લાખો રાજા થાય.
પધારો દેવી પુત્ર પધારો. આજે યોગ્ય સમયે આવ્યા છો. આજે કુંવર લાખાજીને, આજે કંસની ગાદીનું કુંવર લાખાજીને રાજ તિલક કરવાનું છે. આજનો દિવસ કંસ માટે આનંદનો દિવસ છે. તો પ્રધાનજી બોલાવો રાજ પુરોહિત અને સર્વે કુમારીઓને.
મહારાજ, આજે આપ કુંવર લાખાજીને રાજ તિલક કરી રહ્યા છો, એ તો અતિશય આનંદનો દિવસ કહેવાય.
જેવી આજ્ઞા.
અત્યારે ઉત્તમ મુહૂર્ત ચાલી રહ્યું છે, તો બહેન રાયા કુંવર લાખાજીને રાજ તિલક કરો અને કુમકુમ ફૂલડે વધાવો.
જામ, આકાશમાંથી ફૂલડાની વૃષ્ટિ કોણ કરી રહ્યું છે?
એ ફૂલની વૃષ્ટિ મારા ભક્ત પર હું માં અંબા કરું છું.
ધન્ય માં ધન્ય, આજે મારું જીવન સફળ થયું. એ માં, હું તારી કૃપાથી હું આ જરૂર કંસ કોટ દીપાવીશ માં.
મહારાજ લાખાજી, આજે આપની ઉપરમાં જગદંબા માએ ફૂલડાની વૃષ્ટિ કરી અને આપની ભક્તિનો સ્વીકાર કર્યો છે, તો આજથી આ જગતની અંદર આપનું નામ લાખા ફુલાણીના નામથી પ્રખ્યાત થાય છે. તો બાળાઓ, આજના આનંદના પ્રસંગને શોભાવવા માટે બાળાઓને કહો કે સુંદર મજાનો માં જગદંબે માનો ગરબો સંભળાવે.
રાવું ખોડલ આઈનો.
હે નિત જૂનાગઢ દર્શન કરવા જાય રે ફૂલા ધામનો કુંવર, હે એવો ગરબો રે ગવરાવું ખોડલ આયનો, હે એવો લાખો રે હાલ્યો માતાજીને તેડવા. હે નિત જૂનાગઢ દર્શન કરી આવે રે લાખો ફુલાણી કહેવાય, હે એવો ગરબો રે ગવરાવું ખોડલ આયનો.
પ્રધાનજી, આજે મારી રાજ દક્ષિણા આપો. અનેક બારોટ માગો, આજે લાખો તમને વચન આપે છે, જે માગો તે આપીશ.
બાપ લાખા ફુલાણી, તમે જો મને વચન આપ્યું હોય તો આ સમગ્ર કચ્છની પ્રજા અને આ કચ્છની ધરતીનું કલ્યાણ થાય એ માટે એક જ વચન માગું છું, પણ જીભાન આપો તો.
અરે બારોટ, હું તમને હાથો હાથ વચન આપું છું, જે જોઈએ તે ખુશીથી માગી લ્યો.
તો મહારાજ લાખાજી, આપ તો માં અંબાજીના પરમ ભક્ત છો, વળી આપની પાસે તો ફૂલવંતી નામની પવન વેગી ઘોડી છે, એટલે આપ નિત જુનાગઢ જઈ અને માં અંબાજીના દર્શન કરી શકો છો. પરંતુ આ કચ્છની પ્રજા કાયમની માટે માં અંબાજીના દર્શન કરી શકે એ માટે આપ જુનાગઢ જઈ માં અંબાજીને વિનવી અને આ કચ્છની ધરતી ઉપર માં જોગમાયાના બેસણા થાય એવો કોઈ ઉપાય કહો મહારાજ. બસ એટલું જ માગું છું મહારાજ.
ભલે કવિરાજ, હું મા અંબાને રીઝવી અને જરૂર માના કંસની ધરતી પર માના પુનિત પગલા કરાવીશ. જો મારું વચન નિષ્ફળ જશે તો ગિરનારની ગોદમાં મા અંબાના શરણોમાં હું મારી કમળ પૂજા ચડાવીશ, પણ જો પાછો આવીશ તો હું માને તેડીને જ આવીશ.
ખમા બાપ લાખા ફુલાણી, બોલ્યા હોય તો જરૂર પાળજો. અને રઘુકુળની રીત સદા ચલી આઈ, રઘુકુળની રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન નો જાય. લાખા ફુલાણી બાપ બોલ્યા હોય તો જરૂર પાળજો.
અરે પિતાજી, હું અત્યારે જુનાગઢના પંથકે પડું છું અને રાજકવિએ આપેલું વચન પૂરું કરીને જ આવીશ, નહીં તો જીવ્યાના જુવાર છે. તો પિતાજી, હું અત્યારે જુનાગઢના પંથકે પડું છું.
ખમા બાપ લાખા ફુલાણી, માં અંબા તમારી ઈચ્છા પૂરી કરશે. પણ રે રે હે જગત જનની જનેતા અને ધણી તો કા ભગત કા તો દાતાર ને કા તો સુરવીર, હે નહીતર નહીતર હે માડી તું રહેજે વાંજણી જ રે, એ મત ગુમાવીશ અપના નૂર.
હે માં જોગ માયા, આજે હું મારી કંસની ધરતીને વચન આપીને આવ્યો છું. હે માં, કે તને હું જરૂર કંસ કોટ લઈ જઈશ હે માં, અને ત્યાં તારા બેહણા કરીશ માં, જેથી મારું અને મારી રાખડી પ્રજાનું જીવન ધન્ય બને માં. જ્યાં સુધી તું મને દર્શન નહીં આપે માં, ત્યાં સુધી હું ક્યાંય જવાનો નથી. આ મારો નિર્ણય છે. જય મા અંબા.
હે લાખા, તારી મહાન ભક્તિથી હું પ્રસન્ન છું. બોલ મારા ભક્ત, તારી શું ઈચ્છા છે?
હે માં, આ તારા ભક્તની ઈચ્છા તને કંસકોટ લઈ જાય અને ત્યાં તારા બેહણા કરવાની છે, જેથી મારું અને મારી રાખડી પ્રજાનું જીવન ધન્ય બને માં.
તથાસ્તુ લાખા, મારી પણ એક શરત છે.
બોલો માં.
હે લાખા, તું આગળ ચાલીશ અને હું તારી પાછળ આવીશ. જ્યાં તું પાછું વળીને જોઈશ ત્યાં જ હું રોકાઈ જઈશ.
ભલે માં, ચાલો કંસકોટ.
એ માં અંબે, તું અમને છોડીને ના જાય.
હે ગિરનારના દેવો, હું તમને છોડીને ક્યાંય જવાની નથી. એક સ્વરૂપે હું લાખા સાથે જઈશ અને એક સ્વરૂપે અહીં તમારી સાથે જ રોકાઈશ.
ચાલો માં, કંસ કોટ પધારો.
અરે આ ભૂમિ પર મારા ભક્તનું મૃત્યુ લખાયેલ છે, તો સાલ આ ભૂમિ પર મારા બેસણા કરું અને ભૂમિને પાવન કરું.
અરે આ ફાદર બે કાંઠા વહી જાય છે, હું તો આ કાંઠે આવી ગયો, પણ માં અંબા તો સાલ પાછો ફરીને જોઈ લઉં.
સમોર લાખા ત્યાં જ ઊભો રહે, મેં આપેલું વચન અહીં પૂરું થાય છે.
પરંતુ માં,
જોજો લાખા, સામે નાનો એવો નેહડો દેખાય છે અને નેહડામાં જજો અને એક નગર વસાવજો. પૂર્વ દિશામાંથી બે રાજવીઓ આવે તેના હાથે ગામનું તોરણ બંધાવજો.
ભલે માં, જેવી તમારી મરજી.
હલો, કોણ કે હું સોરઠ કાઠિયાવાડ સુધીનો ધરતીનો ધણી આ ગરહરિયું અત્યારે કાનાનો દાનો ગાયોનું ધન લઈને જાય છે, તો ચાલ તેમને અટકાવો.
હા,
એટલે કાનિયા વાળજિયા તો આમ બીજાનું ખાય હે.
એ મારે ન જોવાનું હોય, હવે તને ઠપકો દેવા આવશે.
લે પણ જા પાછો લે લે લે,
એ ભાઈ રે, ઓલા કાના બાપાનું ખાઈ ગયા.
આવે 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 આ બધું એ.
ગોરી આ કાનિયા, આ આમાં કોઈક લૂંટારો આવતો એવું લાગે છે.
અરે ધનિયા, જે થવાનું તે ભલે થાય, આજ પાંચમ છે તો કઈ સેટ નહીં થઈ જાય.
ઓ
હાલ એ લૂંટારાને આપણે જીવતા એ આપણે ઢોર કેમ લઈ જશે?
જો ભાઈ, તારે યુદ્ધ કરવું હોય તો કઈ, હું આ ચાલ્યો.
ઓ હા, એ હાવ નમાલો કેમ થાસ?
ઓ કા
હાલ એ લૂંટારાને આપણે કંડારેલી લાકડીનો શ્વાસ કરી દઈએ.
એમ તો થોડી અહીં કઈ બંગડીઓ પહેરી હે.
હા
હાલ
હાલ.
હે કાનદાના, આ ગાયોનું ધણ મેલી ચાલ્યા જાઓ.
ઓ કોને કેસ?
તમને બેયને કહું છું,
અરે તું લડવા થઈ તો તૈયાર. મેં એમ બાયલા નથી કે અહીંયા જેવી ગાઉનું ધણ મૂકીએ.
હા, અમે બંગડી પહેરી હે.
આ તમારી લાકડીઓનું કાંઈ નહીં આવે.
અરે ભાઈ એક વાર
આ તારી તલવાર નું કાંઈ નહીં આવે.
એમ તો થઈ જાવ લડવા માટે તૈયાર.
હા તો જા.
હોશિયાર.
સુબોલ લૂંટારા એટલે અટકી જા.
અરે કોણ છો તું? અજાણ્યો પરદેશી લાગે છે. નહીતર ખબર નથી કે સોરઠ થી કાઠિયાવાડ સુધી આ ગરહરીને મારનાર પેદા થયો નથી અને થશે પણ નહીં.
તારી વાત ભૂલ ભરેલી છે ગરહરિયો. આજે મા અંબાનો પરમ ભક્ત લાખો ફુલાણી તારું અભિમાન ઉતારવા આવી પહોંચ્યો છે. કૌરવોએ રાજ ખોયું ખોટા અભિમાનમાં, રાવણ રોળાયો રણમાં ખોટા અભિમાનમાં, સાસુ તને સમજાતું નથી ખોટા અભિમાનમાં, બરેજ તું જરૂર મારા હાથે ખોટા અભિમાનમાં.
કોણ? લાખો ફુલાણી. અરે તારી ભક્તિ તો સાંભળવામાં આવ્યું તું, એટલા માટે તું ભક્તિ કર, યુદ્ધ કરવું એ તો મારા જેવા સુરવીરનું કામ છે.
તારી વાત ભૂલ ભરેલી છે ગરહરિયો. આજે આજે નહીં તો કાલે મરી જવાનું છે. ધર્મ માટે નામ અમર કરી જવાનું છે. ધાર્યું છે માં અંબાએ તેજ થવાનું છે. તારા જેવા પાપીના કહેવાથી શું થવાનું છે?
અરે લોહીની નદી વહો, જ્યારે ગરહરી યુદ્ધે ચડે ધરતી આ સોરઠ માટે મારું માથું ભલે પડે.
અરે હોશિયાર થઈ જાતો.
તો હોશિયાર થઈ ગયા. લખ્યું છે તારા ભાગ્યમાં મોત, તો તને જિંદગી ક્યાંથી મળે? કરવી છે આ ગરસિયાની ગુલામી, તો તને સ્વતંત્ર ક્યાંથી મળે?
અરે હોશિયાર થઈ જા.
લે લાખા બાપુ, આજ જો તમે ન આવ્યા હોત ને તો મારું ગાઉનું ધાણ વળે જાત. તમે અમારી માથે ઉપકાર કર્યો છે.
એમાં મેં કાંઈ ઉપકાર કર્યો નથી. રક્ષા કરવી ગૌ માતની એ ક્ષત્રિયોનો ધર્મ છે. દંડ દેવો દુષ્ટોને એ સદાની માટે મુજ કર્મ છે.
જો લાખા બાપુ, આપણે નો આવ્યો, તમે નો આવ્યા હોત, આવા નવા અમારા ઘર હરિયા જેવા અમને અને રોજ રજાડ કરે છે.
લાખા બાપુ, હું આ નેહડાનો નાથનો પટેલ છું અને હું અમારી નાત વતી તમને વિનવું છું કે તમે અમારા મહારાજા બનો.
અરે હા, હવે તો માતાજીનો સંકેત મને પણ એમ જ થાય છે. હવે તો સદા અહીં અંબાના શરણે રહેવું છે. સોળી કંસ કોટની ગાદી તમારો રાજા થવું છે.
લાખા બાપુ, આજથી તમે અમારા મહારાજા થયા છો. કાના, આપણા નેસડાની વસ્તીને જાણ કરો કે આજનો દિવસ બહુ આનંદથી ઉજવે અને ગામનું તોરણ બંધાવો.
સાંભળ ભાઈ કાના, આ ગામ આ નગરનું તોરણ મા અંબાના આદેશ મુજબ જ્યારે પૂર્વ દિશામાંથી બે રાજકુંવર આવે ત્યારે તેમના હાથે બંધાશે. આવતીકાલે હનુમાનજીનું સ્થાપન. આઠ નેહડાને જાણ કરી અને રાજ્યની શુભ શરૂઆત કરો.
હા બાપુ, તે હનુમાન દાદાનું નામ ફુલરિયા હનુમાન તરીકે એ હનુમાન દાદા ઓળખાય છે.
ઓ કાનો રે બોલાવે દાનો આવે મારી ભેગો ગાયુંનું ધણ સારવા રે.
હે કાનો કાનો કહે ભાઈ કાનિયા, અને તું સાંભળ મારી જોને વાત, આપણે જાસુ જોને તાના સાસુને ખર ખરે, હે ત્યાં ભેગી થાશે જોને નાચ. હો અરે તારા,
મારી સાસુ તો હાવ કડે ધડે હે, તને ખબર?
એટલે હું આમ નેહડામાંથી આવ્યો આવતો હતો ને, તે મેં વાત સાંભળી, એ કાનિયાની કે ગઢી આવું ઓફ થઈ ગઈ.
હા હા, મારી સાસુ,
બસ ઓય સાનો રહી જા, એ બસ.
સાનો રે.
એટલે આ ભાઈ સાનો કેમ રાવ?
કેમ?
જ્યારે હું ભણવા ગયો તો ને ત્યારે મને મારી ગાડી આવું ને મારો કાન કેસવા આયા.
હા, હા, એમ નહીં, પેલા તું સાનો રહીને વાત કર.
હા, તે કાન કેસવા આયા ને
હા,
એના બદલે મને ઠીકાવી નહીં જતા ત્યારે.
ઢીકાઈને વી ગયા.
હા, એટલે મને એને ત્યારે રડવાની ના પડે ભાઈ.
હું ના પાડી હતી,
એ કે રડતા નહીં તમે આજ, એટલે મને એટલે રડવા.
પણ તું સાનો રે. બસ લે બસ બસ. એમ નહીં, જો મારા ભાઈ ભીન કહીશ તો હે
અરે મારો ભાઈ એને નો જતો, એ રોય રોય અડધી થઈ જશે.
કા કેમ એટલા બધા કેમ તમે બે? એમ નહીં,
હા
તું તો ગાડી હાવ વાહે રો બરોબર.
હા હા,
હે, માર ભાઈ એને મોટા બા વાહે નો રો કે
અરે નો કહેતો જ નહીં તું.
કા કેમ નહીં કહેવાનું?
એ અડધી થઈ જાય ભાઈ, રોય રોય માંડ.
પણ તું અડધો થઈ જાય કેવું નો રોવે,
મને એને રોવા ના પડે ભાઈ. હવે
હાસુ રોવે ખોટું?
હા વાજુ રોવે.
આમાં આહુડા કઈ દેખાતા નથી.
આ બધું જો તું ધારું થાય
અરે અરે અરે, ગંગા ને જમના બે બાજુ હાલી જતી લાગે છે.
તો.
એમ નહીં, તારી હાહુ નું ગામ કયા ગામ હે?
ઓ એ આ બાજુ પીપળિયા ઢોરા બાજુ છે.
ક્યાં?
આ બાજુ પીપળિયા ઢોરા બાજુ.
પીપળ નોળા બાજુ.
હા, કુંડણી
હે, તારા ભાઈ આપણે ખરખરે નહીં જવું જોઈએ,
હાલ ફાંસી એવી પણ.
ધાડાયલા જઈએ.